એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહ દરમિયાન કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે ભારતીય સિનેમાના ભવિષ્ય માટે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ રજૂ કરી.
મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી કે સરકાર મેક ઇન ઇન્ડિયા પહેલ અંતર્ગત સિનેમાના ઉપકરણોના સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપશે. આ ઉપરાંત જીવંત સંગીત કાર્યક્રમોના અર્થતંત્રને મજબૂત કરવા અને રાજ્યો માટે આદર્શ સિનેમા નિયમન નિયમો તૈયાર કરવા પર પણ ભાર મૂકવામાં આવ્યો. આ જાહેરાતનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે ફિલ્મ ઉદ્યોગને એક મુખ્ય આધાર સ્તંભ બનાવવાનો છે. વૈષ્ણવે જણાવ્યું કે સ્વદેશી ઉપકરણોના નિર્માણથી ફિલ્મ નિર્માણનો ખર્ચ ઘટશે અને ભારત આ ક્ષેત્રે આત્મનિર્ભર બનશે. આ સાથે જીવંત કાર્યક્રમોના અર્થતંત્રને વિકસાવવાથી કલાકારો અને તંત્રજ્ઞો માટે રોજગારીની નવી તકોનું સર્જન થશે, જે દેશની સર્જનાત્મક અર્થવ્યવસ્થાને વેગ આપશે. સરકારે રાજ્યો સાથે મળી આદર્શ રાજ્ય સિનેમા નિયમન નિયમાવલી પણ તૈયાર કરવાનું આયોજન કર્યું છે, જેથી સમગ્ર દેશમાં ફિલ્મ નિર્માણ અને પ્રદર્શન માટેની પ્રક્રિયાઓ સરળ અને એક સમાન બને. આ ત્રણેય પહેલ ભારતીય સિનેમાને વૈશ્વિક સ્તરે વધુ સ્પર્ધાત્મક બનાવવામાં અને ભારતને એક વૈશ્વિક વિષયવસ્તુ કેન્દ્ર તરીકે સ્થાપિત કરવામાં મદદરૂપ થશે. આ પગલાંથી ફિલ્મ નિર્માતાઓને વિવિધ રાજ્યોમાં કામ કરવામાં સુગમતા રહેશે. સરકારી આંકડાઓ અનુસાર આ પહેલ ભારતીય મનોરંજન ઉદ્યોગને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને સાંસ્કૃતિક વારસાને પણ પ્રોત્સાહન આપશે.
प्रधानमंत्री जी ने हम सबको इंस्पायर किया है मेक इन इंडिया से, and make in India, make for the world. अब एक कार्यक्रम हाथ में लेने का प्रयास कर रहे हैं। जितने भी फिल्म इंडस्ट्री में इक्विपमेंट यूज होते हैं, ये कैमरा है बड़े बड़े, और भी कई तरह के इक्विपमेंट हैं, इन इक्विपमेंट को मेक इन इंडिया करना है। साथ ही साथ आज की हमारी मिडिल क्लासेस के लिए, यंग जनरेशन के लिए एक बड़ा कार्यक्रम बनाना है लाइव कॉन्सर्ट इकोनॉमी का। प्रॉपर उसका पॉलिसी सपोर्ट होगा, यूनिफॉर्म गाइडलाइंस होगी, इजी परमिशंस होगी, and that will create another big wave in the ocean of creators economy. फिल्मों की दुनिया है, फिल्मों वाला आज कार्यक्रम है, तो एक बहुत important reform, model state cinema regulation rules. हर राज्य के अपने अपने रूल्स होते हैं। Can we harmonise them, can we simplify them? जैसे देश में प्रधानमंत्री जी ने एक हज़ार पाँच सौ आर्काइक लॉज को हटाया, वैसे ही फिल्म से, फिल्म के परमिशन से रिलेटेड जितने भी पॉइंट्स हैं उनके लिए एक model state cinema regulation rules बनाने का काम भी हाथ में लिया है।